સુરત શહેરમાં પંદર ફેબ્રુઆરીથી બાઇક ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે નહીતર પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ વગર દેખાતા વાહન ચાલકો પાસેથી પોલીસ દંડની કાર્યવાહી કરશે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ચાલીસ જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે સાથે જ સીસીટીવી કેમેરાની બાજ નજરથી પણ હેલ્મેટ વગર દેખાતા ચાલકોને ઈ મેમો મોકલવામાં આવશે

ફૂલ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી હેલ્મેટની અવેરનેસનું એક કેમ્પેન ચલાવવામાં આવે છે જેમાં સુરત શહેર ટ્રાફિક શાખાના અધિકારીઓ અલગ અલગ શાળાઓ કોલેજો યુનિવર્સિટીઓ રહેણાંક વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીમાં જઈ લોકોને હેલ્મેટનું મહત્ત્વ સમજાવી રહ્યા છે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન ટોટલ જે અકસ્માત થયા છે એમાં ફોર્ટી નાઇન અકસ્માત એ એવા ટુ વ્હીલર વાહનચાલકોના થયા છે કે જેમણે હેલ્મેટ નથી પહેર્યું જેથી હેલ્મેટના પહેરવાના લીધે અકસ્માતમાં ઘટાડો લાવવા માટે લોકોના જીવન બચાવવા માટે અમારું જેવું અવેરનેસ કેમ્પેન ચૌદ ફેબ્રુઆરી પૂરું થશે એટલે પંદરમી ફેબ્રુઆરીથી કેમેરાના માધ્યમથી સાથે સાથે મોબાઈલ એપ છે બીઓસી છે એમના માધ્યમથી લોકોનો જે પણ હેલ્મેટ નહીં પહેરે તેમના વિરુદ્ધ એ ચલણ તો જનરેટ કરવામાં આવશે જ પરંતુ સાથે સાથે જે સ્થળદંડની કાર્યવાહી છે એ પણ કરવામાં આવશે અને એટલા માટે કરવામાં કરવામાં આવશે કેમ કે સુરત શહેરમાં છેલ્લા પાંચ વર્ષમાં જ્યાં અવારનવાર ઓવર સ્પીડિંગના લીધે અકસ્માત થાય છે અને હેલ્મેટ ના પહેરવાના લીધે એવા જંક્શનો અથવા તો એવા રોડ સ્ટ્રેચ ઉપર અકસ્માત થયા છે એવા આઈડેન્ટિફાઈ કરી અને એવા જંક્શનો અથવા તો રોડ સ્ટ્રેચ ઉપર સુરત શહેર ટ્રાફિક શાખાની કુલ ચાલીસથી વધારે ટીમો એ પંદર ફેબ્રુઆરીથી રોડ ઉપર તૈનાત હશે અને જે લોકો હેલ્મેટ નહીં પહેરે એમના વિરુદ્ધ ચોક્કસપણે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે સીસીટીવી કેમેરા જેટલા પણ જંક્શનો રાખવામાં આવેલા છે એ સીસીટીવી કેમેરાના માધ્યમથી પણ હેલ્મેટ નહીં પહેરે તેમના ઈ ચલણ ચોક્કસપણે જનરેટ કરવામાં આવે છે